આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ કમિશનર શ્રીના આદેશને લઈ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં મોક ડ્રિલ યોજવામાં આવ્યો હાલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઘરેજા જ સુપ્રિન્ટેન્ડન્ટ કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોક ડ્રિલ કરેલી છે જે મોક ડ્રિલમાં અમારે અમારું કોવિડ પ્રિપેરનેસ એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય જે સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ એટલે કે લંગ્સ ની તકલીફ માં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનો અમે મોડેલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ બેગ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસએ પ્લાન્ટ દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું એસ્પિરેશન હતું લંગ્સમાં એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે મામલતદાર સાહેબે વિઝિટ કરેલું અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમને ચકાસ્યું છે આજે અને આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રેલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારી તૈયારીથી મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે